હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું સ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's kitchenમાં. તો આજે હું તમારા માટે ઉત્તરાયણ સ્પેશિયલ બે ટાઈપની ચીક્કી લઈને આવી છું. એક છે સિંગદાણાની ચીક્કી અને એક છે તલની ચીક્કી. એ પણ સરસ પાપડ જેવી પાતળી કઈ રીતે બનાવાય એ આપણે આજે શીખીશું, ખૂબ જ સરસ અને સરળ રીતે. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો આપણે સૌથી પહેલાં તલની ચીક્કી બનાવીશું. તો એના માટે મેં અઢીસો ગ્રામ જેટલા તલ છે એને આપણે શેકી લઈશું. તો અહીંયા પેનમાં મેં તલ શેકવા માટે મૂકી દીધા છે. હવે મીડિયમ ફ્લેમ પર થોડા શેકી લઈશું. જ્યારે એનો તળતળ અવાજ આવવા માંડે એટલે આપણે એને શેકાઈ ગયા હશે, આપણે એને નીકાળી દઈશું. તો પાંચથી દસ મિનિટમાં આપણા તલ સરસ એવા શેકાઈ જશે. બહુ બ્રાઉન કરવાના નથી, ફક્ત એને કડક જ કરવાના છે. તો આપણે એ રીતે આપણે ઠંડા કરવા માટે એને પ્લેટમાં નીકાળી દઈશું. હવે આપણે એક પેનમાં બે ચમચી જેટલું ઘી લઈ લઈશું. સૌથી પહેલાં આપણે તલની ચીક્કી બનાવીશું. તો એના માટે આપણે પેનમાં ઘી લઈ અને એક વાટકી ગોળ લઈશું. તો અહીંયા માપ મારું એક વાટકી ગોળની સામે એક વાટકી તલનો રહેશે. તો ખૂબ જ સરસ એવી આપણી ચીક્કી તૈયાર થશે, જેવી કે બજારમાં મળે છે એવી જ. તો આ રીતે આપણે ગોળને થોડો મીડિયમ ફ્લેમ પર શેકાવા દઈશું. આપણે ગોળનો અહીંયા પાયો કરવાનો છે, એટલે આપણે એને સરખી રીતે એને શેકીશું. જ્યાં સુધી એમાં બબલ્સ આવી અને એકદમ ફ્લફી ના થઈ જાય, એકદમ ગોળ આપણો સરસ એવો ફ્લફી થઈને ઉપર આવી જશે, ઢીલો થઈ જશે અને કલર પણ ચેન્જ થઈ જશે, ત્યાં સુધી આપણે એને ઘીમાં શેકવાનો છે. એવો પાયો આપણે કરવાનો છે, તો જ આપણી ચીક્કી સરસ એવી પતલી પાપડ જેવી વણાશે. થિકનેસ તમે તમારી રીતે કરી શકો છો સેટ. હું અહીંયા વણીને કરીશ, જરૂરથી દેખજો. તો હવે આપણે ગોળ સરસ એવો લાલ કલરનો થઈ ગયો છે, તો આપણે એમાં તલ નાખી દઈશું. તો અહીંયા મેં એક વાટકી ગોળની સામે એક વાટકી તલ લીધા છે. હવે આપણે બધું જ સરસ એવું મિક્સ કરી દઈશું. તલ અને ગોળને સરસ એકદમ મિક્સ થઈ જાય એકબીજા સાથે, એ રીતે આપણે મિક્સ કરી દઈશું તવેથાની મદદથી. આ રીતે ઉપર નીચે હલાવતા જઈ સરસ બધું મિક્સ કરી દઈશું. આ રીતે થોડીવાર બે મિનિટ માટે આપણે એને હલાવતા રહેવાનું છે. હવે આપણે પ્લેટફોર્મ પર મેં એક પ્લાસ્ટિકની શીટ લીધી છે. જો વણવું હોય તો તમારે પ્લાસ્ટિકની શીટ પર જ લઈને વણાશે, અને જો તમારે થિકનેસ થોડી જાડી રાખવી હોય તો તમે થાળીમાં એને પાથરી શકો છો. તો અહીંયા મેં એક પ્લાસ્ટિક શીટ જાડું લીધું છે, એના પર મેં ઘી લગાવી દીધું છે જેથી ચોટે નહીં. તો આ રીતે આપણે બધું મિશ્રણ લઈ લઈશું પ્લાસ્ટિકના શીટ પર.
હવે આપણે એક વાટકી લઈ લઈએ, એના પર પણ થોડુંક ઘી લગાવી દઈશું. એકદમ આપણે ગરમ ગરમ વણીશું નહીં, પહેલાં આપણે થોડું વાટકીથી એને સરખું કરી દઈશું. આ રીતે શેપ આપી દઈશું ગોળ. હવે આપણે ઉપર જે બીજું પ્લાસ્ટિક હતું ઘી લગાવેલું એ ઉપર મૂકી અને સરસ વેલણથી વણી લઈશું. આ રીતે આપણે બધી બાજુથી સરસ એવું પાતળું વણી લઈશું. તમારાથી જ્યાં સુધી વણાય ત્યાં સુધી ખેંચી લેવાનું. તમારે જેટલી પાતળી કરવી હોય એ રીતે એને વણી લેવી. આ રીતે સરસ એવી આપણી તલની ચીક્કી પાપડ જેવી તૈયાર થઈ ગઈ છે. જેવી બજારમાં મળે છે એ એવી ડીટ્ટો તૈયાર થશે. હવે આપણે ગરમ ગરમમાં એના કાપા પાડી દઈશું. ચોરસ ટુકડા થાય એ રીતે આપણે ચપ્પુની મદદથી એને કાપા પાડી દઈશું, જેથી જ્યારે આપણે એને તોડીશું ત્યારે સરસ એવા પીસ પડી જશે. તો જો હું તમને નજીકથી બતાવું છું આપણી તલની ચીક્કી કેવી સરસ તૈયાર થઈ છે. એકદમ પાપડ જેવી એની થિકનેસ પણ એકદમ પાતળી છે. તો જુઓ હું તમને એક ચીક્કી તોડીને બતાવું અને એની થિકનેસ જુઓ, એકદમ પાતળી છે. જો આ રીતે તમે બનાવશો તો તમારી તલની ચીક્કી સરસ આ રીતે તૈયાર થશે. તો જુઓ ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ઉત્તરાયણ પર તલની ચીક્કી આ જ રીતે બનાવજો, ખૂબ જ સરસ લાગશે, બાળકોને પણ ભાવશે. તો ચલો હવે આપણે સ્ટાર્ટ કરીએ સિંગદાણાની ચીક્કી. એને પણ મેં વણીને જ કરી છે. તો એના માટે આ રીતે આપણે ગોળને શેકી અને પછી બનાવીશું. એની આખી પૂરી રીત તમને બતાવીશ, ખૂબ જ સરસ છે, તમે પણ ઘરે બનાવજો. અને હા ફ્રેન્ડ, જો તમે હજી સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને દરેક નવી રેસીપીની નોટિફિકેશન મળી રહે. તો સૌથી પહેલાં મેં સિંગદાણા લીધા છે. તો અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલા સિંગદાણા શેકી લઈશું આપણે. તો અહીંયા પેનમાં મેં સિંગદાણા શેકાવા મૂકી દીધા હતા અને સરસ એવા ક્રિસ્પી શેકાઈ ગયા છે. દસથી પંદર મિનિટમાં ધીમા તાપે મેં શેકી લીધા છે અને શેકી અને પછી એના મેં આ રીતે ફોતરા નીકાળી દીધા છે. તો જો ફ્રેન્ડ, બધા જ ફોતરા નીકાળી અને સિંગદાણા તૈયાર છે. હવે આપણે એને મેં થોડા કૂટી લીધા અને થોડા અડધા ફાળા કરી લીધા છે. તો ચલો સ્ટાર્ટ કરીએ હવે આપણે. તો એના માટે સૌથી પહેલાં મેં ગોળ, અહીંયા મેં દેશી ગોળ લીધો છે, એને મેં ઝીણો સમારી લીધો છે. હવે આપણે એક પેન લઈશું ફરીથી અને એ પેનમાં આપણે બે ચમચી ફરીથી ઘી લઈશું. ઘણા લોકો પાણી નાખી અને પછી ગોળનો પાયો કરે છે. અહીંયા મેં ઘી નાખીને પછી ગોળનો પાયો તૈયાર કરું છું. તો આ રીતે હવે આપણે એક વાટકો મોટો ગોળ લીધો છે. આમાં પણ એ જ માપ, એક વાટકો ગોળની સામે એક વાટકો સિંગદાણા. તો આ રીતે આપણે ધીમા તાપે હવે ગોળને શેકાવા દઈશું. એનો પણ એવો જ પાયો કરવાનો છે.
જ્યાં સુધી ગોળ એકદમ ફ્લફી થઈ અને કલર ના બદલાય ત્યાં સુધી આપણે એને શેકીશું. તો જો ફ્રેન્ડ, ગોળ સરસ એવો ઓગળવા માંડ્યો છે અને આ ગોળ ઓગળતા પાયો થતાં લગભગ દસથી પંદર મિનિટ જેવી થાય છે. તો જો ફ્રેન્ડ, સરસ એવા બબલ્સ પણ આવવા માંડ્યા છે અને આપણો ગોળ પણ સરસ એવો ફ્લફી થવા માંડ્યો છે. હજી આપણે એને પાંચ મિનિટ હજી પકાવીશું અને જો સરસ એવો ફ્લફી થઈ ગયો છે અને એનો કલર પણ ચેન્જ થવા માંડ્યો છે અને એકદમ અલગ જ દેખાય છે. તો આ રીતે આપણે ગોળને શેકાવા દઈશું. હજી થોડી એકદમ લાલાશ પડતો આવે ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. એનો કલર ચેન્જ થઈ જશે, હું તમને બતાવીશ. ત્યાં સુધી આપણે એનો ગોળને શેકવાનો છે ઘીમાં. એનો પાયો એ રીતેનો તૈયાર કરવાનો છે, સતત હલાવતા જઈને. તો જો ફ્રેન્ડ, સરસ એવો આપણો ગોળ શેકાઈ ગયો છે અને લાલ થઈ ગયો છે. હવે આપણે એની અંદર સિંગદાણા જે આપણે બે ફાળા કરી લીધા હતા થોડા કૂટીને એ નાખી દઈશું. તો સિંગદાણા પણ મેં જેટલો ગોળ લીધો છે એટલા જ લીધા છે. હવે આપણે બધું મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી દઈશું અને પછી બંધ કરી દેવાની અને સાણસીની મદદથી તાવડીને પકડી અને સરસ બધું હલાવતા જઈને મિક્સ કરી દેવાનું. મિશ્રણને બહુ ઠંડુ નહીં થવા દેવાનું. હવે આપણે મેં એક થાળી લીધી છે, એની અંદર પ્લાસ્ટિક શીટ મૂક્યું છે અને એની પર ઘી લગાવી દીધું છે. હવે આપણે જે બધું મિશ્રણ લીધું હતું એ આપણે એમાં નાખી દઈશું. હવે જે તવેથા પર ચોંટ્યું છે એ પણ આપણે ચપ્પુની મદદથી બધું લઈ લઈશું. હવે આપણે એ જ રીતે વાટકી પર ઘી લઈ અને થોડું ફેલાવી દઈશું, જેથી વાટકી પર ગોળ ચોંટે નહીં. આ રીતે જો તમારે આટલી થિકનેસ રાખવી હોય તો તમે થાળીમાં જ રાખી શકો છો. મારે થોડી પાતળી જોઈતી હતી એટલે મેં થાળ પર મૂકી અને થોડી વણી લીધી છે. આ રીતે આપણે ફેલાવી અને પછી મોટે થાળ પર વણી લીધી છે. તો આ જુઓ ફ્રેન્ડ્સ, આ રીતે આપણે વણી લેવાની, જેથી સરસ એવી થિકનેસ એની થોડી પતલી થઈ જશે અને ખૂબ જ સરસ બજારમાં મળે એ જ ટાઈપની આપણી ચીક્કી તૈયાર થઈ છે, લાલ ગોળની અને કડક ક્રિસ્પી. બાળકોને પણ આ રીતેની ચીક્કી ભાવશે, તમે પણ ઘરે બનાવજો. હવે આપણે એને ગરમ ગરમમાં કાપા પાડી દઈશું.
તો જુઓ ફ્રેન્ડ્સ, આપણી સિંગદાણાની ચીક્કી પણ તૈયાર છે. તમે પણ આ જ રીતે ઘરે બનાવજો. હું તમને તોડીને બતાવું કેવી સરસ ક્રિસ્પી છે અને એની થિકનેસ કેવી છે. ખૂબ જ સરસ એવી આપણી સિંગદાણા ચીક્કી તૈયાર છે. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.